Banaskantha બેઠક પર નામ જાહેર થતા જ Geniben Thakor આક્રમક જોવા મળી રહ્યા છે. બનાસકાંઠા બેઠક પર નામ જાહેર થતા વાવના ધારાસભ્ય અને ઉમેદવાર કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોર આક્રમક જોવા મળી રહ્યા છે. ભાજપના ઉમેદવાર રેખાબેન પર ગેનીબેન ઠાકોરે વાકબાણ કર્યા છે. બનાસકાંઠામાં કોઈ બહારના દાદાને સ્થાન નહીં, આ વાત ગેનીબેને કહી છે. તો તેમણે પ્રચારના શ્રી ગણેશ કરી દીધા. શિવરાત્રીથી જ્યારે નામ પણ જાહેર નહોતું થયું ત્યારે તેમણે વિશ્વાસ સાથે પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા અને ત્યારથી જ વિરોધીઓ પર તેઓ સતત વાર કરી રહ્યા છે.
જ્યારે બહારના લોકો આવીને હાવી થતા હોય, હમણાં હું હનુમાન દાદાના દર્શન કરીને આવી ગયેલા અને કોઈ બહારના લોકો આવીને દાદા થવા માંગતા હોય તો એમને પણ હું આપના માધ્યમથી આપની હાજરીમાં કહેવા માંગુ છું કે અમારા માટે બે જ દાદા છે, હનુમાન દાદા અને ગણપતિ દાદા, બાકી બીજા અમારા કોઈ દાદા નથી. અને કોઈ પણ દાદા થવા માંગતા હોય તો પણ એ તમારા મગજમાંથી જે કાંઈ જે હોય એ કાઢી નાખજો.